આયોજન જે અમારા આયોજક જે સંગઠનના જે આ ટીમ બની છે એના અંદર જે પણ અમને સંદેશ આપવામાં આવશે એ પ્રમાણે ના આયોજન થવાના છે આયોજન હુડા રાસ નું છે લાકડી રાસ નું છે ખાસ સંદેશો આપવા છું કે આ પ્રસંગ આપણો છે હરેક તાલુકા જિલ્લા ગામડાઓની અંદર આ મેસેજ જવો જોઈએ અને આપણી જવાબદારી સમજીને એક ભરવાડ સમાજ એક આસ્થાના પ્રતિક ગુરુ ગાદી આપણી કે બાવળીયાલી ધામનું નામ રોશન થાય એટલે આપણે બધા લાકડી દાસ બહેનોને પણ એક સંદેશ છે કે હુડા રાસ માં જોડાવ અને ખૂબ મોટી સંખ્યામાં આ બધા એક થઈને સંગઠિત થઈને કામ કરશું તો આપણું ભરવાડ સમાજ નું નામ હિન્દુસ્તાનના અંદર ગુંજતું થશે